Amreli જિલ્લામાં અવિરત રીતે મેઘરાજા મહેરબાન થયેલા હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. Amreli જિલ્લામાં અવિરત રીતે મેઘમહેર થઈ રહી છે. Amreli શહેરમાં બપોર બાદ ધીમી ધારે સારો વરસાદ પડેલો હતો. શહેરના મુખ્ય રાજમાર્ગો અને સોસાયટીના માર્ગો પર પાણી ભરાયેલા હતા. ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબકેલો હતો. બીજી તરફ khambha ગીર પંથકમાં વહેલી સવારથી મેઘમહેર શરૂ થયેલી હતી. Khambha શહેરમાં વરસાદ પડેલો હતો તો સાથે khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ ખાબકેલો હતો. Khambha ગીરના પીપળવા, નાનુડી, ભાડ, વાંકિયા, ઉમરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો હતો. અમરેલીના નાના ભંડારિયા સહિત ગામોમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. ધોધમાર વરસાદના કારણે નાના ભંડારિયાથી વડેરાના રોડ પર પાણી ભરાયેલા હતા. આથી નાના ભંડારિયાથી વડેરા રોડ બાધિત થયેલો હતો. સારા વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ rajula, જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે. નાગેશ્રી, મીઠાપુર, કાગવદર, ભટવદર સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. જાફરાબાદના હિંડોરણા, છતરિયા, કડિયાળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ નોંધાયેલો છે. dhari ગીર પંથકમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થયેલો છે. છતડિયા, મોરજર, જર, હુડલી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મેઘમહેર થયેલી છે. ધીમી ધારે વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. આ તરફ babra પંથકમાં પણ સારા પ્રમાણમાં ધમાકેદાર બેટિંગ સાથે મેઘરાજા પુનઃ પધારેલા હતા. babra શહેરમાં સારો એવો વરસાદ પડેલા હતો તો સાથે બાબરાના ઊંટવડ, ચરખા, ચમારડી, વલારડી, ઘુઘરાળા, વાવડી, રાયપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો હતો.